સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં દોસ્તો. તો Morbi Star આજે આપના માટે એક ધમાકેદાર વિડીયો લઈને આવી પહોંચ્યું છે. તો જે ઘડીની આપણે સૌ રાહ જોતા હતા એ ઘડી આજે આવી ગઈ છે. તો વિડીયોને દોસ્તો અંત સુધી જોજો, ક્યાંય પણ સ્કીપ કરતા નહીં, આખો વિડીયો જોજો દોસ્તો, મજા આવશે. આજે આપણી બિલ્ડિંગનું ઉદ્ઘાટન છે દોસ્તો, તો આખો વિડીયો અંત સુધી જોવા મોરબી સ્ટારની નમ્ર વિનંતી દોસ્તો. ઘણા સમયથી આપણે બિલ્ડિંગના વિડીયો લાવતા હતા, ક્યારે ઉદ્ઘાટન થશે, ક્યારે ઉદ્ઘાટન થશે. તો ફાઇનલી તારીખ 16/6/2024ના રોજ આ વિડીયો છે. આપણે વિડીયો આ લેટ નાખ્યો છે, તો વિડીયોને અંત સુધી જોજો દોસ્તો, મજા આવશે. ધન્યવાદ.
ઉત્તરાદવાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. ॐ અગ્નિર્દેવતા, વાતો દેવતા, ચંદ્રમા દેવતા, વસવો દેવતા, રુદ્રા દેવતા, આદિત્યા દેવતા, મારુતો દેવતેન્દ્રો દેવતા, સદ્યો જાतं પ્રપદ્યામિ, સદ્યો જાતાય વે નમો નમઃ. ભવે ભવે નાતિભવે ભવોऽस्य માં ભવોદ્ભવાય નમઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવા યદ્ભદ્રામ તન્નયા સુવાહા.
સૌ મહાનુભાવોનો ખૂબ આભાર. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
કે રામ ભજતા યૌવન ગયું. સાંભળજો, રામનું ભજન કરતા યુવાની ગઈ, ગઈ ગયું, ધન ગયું, દેતા દા આ ત્રણેય ગયા નવજાણ. આ માટે પોતાના તો સજ્જનો કો અમારે સાહેબ હાજર છે સમાજના કલ્યાણ માટે હેતુલક્ષી દાન થાય. माता के चरण में, मेरे दाताओं के चरण में, साहेब के चरण में और आप सब आयोजक के चरण में कोटि कोटि प्रणाम करके खूब खूब આશીર્વાદ આપું. આવી આવી સેવા કરતા मेरी वाणी को विराम देता हूँ. આભાર, ધન્યવાદ. હરિઓમ હરિઓમ.
પૂજ્ય બાપુના ભવ્ય આશીર્વાદ આપણને પ્રાપ્ત થયા છે. આ લોકેશભાઈને કંઈક બોલવું છે એવા સમાચાર, લોકેશભાઈ કંઈક વાત કરશે, પણ એના પહેલા એક વાત કરું કે સુંદરકાંડ મહિલા મંડળ તરફથી 11,000 રૂપિયા અત્રેથી જાહેર કરવામાં આવે છે, હસ્તે રમાબેન કોઠિયા. આ આપણને હતીનભાઈની એવી ઈચ્છા છે કે અહીંયા નાના બાળકો માટે એક સરસ મજાનું ક્રીડાંગણ બનાવવું છે, તો એના માટે 70,000 રૂપિયા એ મીરાબેન ઠાકુર તરફથી, વડોદરાના વતની છે, એમના તરફથી જાહેર કરવામાં આવે છે. અને 25,000 શ્રી ભરતભાઈ તલાટી તરફથી જાહેર કરવામાં આવે છે.
સૌ તાળીઓથી વધાવીએ.
ધન્યવાદ, જે અમારા મિત્ર છે.
ખૂબ ખૂબ આભાર દાતાશ્રીઓનો.
હા, લોકેશભાઈ બોલાવો. લોકેશભાઈ.
લોકેશભાઈ.
લોકેશભાઈના ઉદ્બોધન પછી તરત જ આપણે સન્માન કરવા માટે દાતાઓને ઢોલ નગારા સાથે લઈ જવામાં આવશે અને દાતાઓના વરદ હસ્તે વિવિધ સન્માન, અનાવરણ વગેરે વિધિ થશે. એ દરમિયાન આપણે સૌએ અહીંયા જ બેસવાનું છે.
Thank you. મારી ગુજરાતી એટલી સારી નથી. I try my best. So I think પ્રવીણભાઈએ કીધું મારે વાત કરવાની છે. સુરેન્દ્રનગર ગયો તો મુક્તાબેન સાથે ફોન ઉપર વાત થઈ, મને ખબર નહીં. તો ત્યાં પહોંચીને મેં કોલ કર્યો તો એ કે હવે એક કામ કરો, તમે પેટ્રોલ પંપ તમારા લેફ્ટમાં છે કે રાઈટમાં છે? તો બધું રાઈટમાં છે. તો એ કે હવે થોડા આગળ વધતા જાઓ, તમને આ ફેક્ટરી આવશે, એના પછી આ આવશે. એટલે મેં કીધું ઠીક છે. તો એ કે ના ના, ફોન ચાલુ રાખો. તો ચાલતે ફોને એને મને ચાર લોકેશન આપ્યા. લેફ્ટમાં આ ફેક્ટરી છે, રાઈટમાં આવશે, લેફ્ટમાં આવશે, રાઈટમાં આવશે. 7-8 મિનિટ સુધી કોલ ચાલ્યો. એ મને ડિરેક્ટ કરતા ગયા. પછી મને કીધું પ્રજ્ઞાચક્ષુનો હવે એક આર્ચ આવશે, દેરાસર છે, એની બાજુમાં એક આર્ચ છે, એ આર્ચમાં તમે રાઈટ લ્યો તો નાનો રસ્તો છે, એ આર્ચમાંથી તમે રાઈટ લેશો ને પછી થોડા આગળ આવશો તો લેફ્ટમાં આવશો, તો ત્યાં હું તમને મળીશ.
એ 10 મિનિટ મેં ડિરેક્શન્સ લીધા ને મને દેખાતું નથી. મને એ એક્સપિરિયન્સ મારા લાઈફમાં હું નહીં ભૂલું. To me that is a life changing experience કે એમ મેં ડિરેક્શન એમની પાસેથી લીધા જેમને કોઈ દિવસ એ જોયું નથી. It's unbelievable. ભગવાને જે એમને દેન આપી છે. સાહેબે કીધું કે બધા પૈસા આપે છે. પૈસા દેવું is one part, it's very, પૈસા દેવું હાર્ડ છે, પણ એટલું હાર્ડ નથી. The toughest part is time. એ જે ટાઈમ ડિવોટ કરે છે એ ટાઈમની કોઈ વેલ્યુ નથી. અનપ્રેશ લાઈક ઓલું.
બજાઓ બજાઓ, ક્યા બાત હૈ, વાહ વાહ. દાતાઓ ઉદ્ઘાટન માટે એ તરફ ધીરે ધીરે જઈ રહ્યા છે. ઢોલના ધબકારે વાતાવરણ રમણીય બની રહ્યું છે અને આપણો જે ઉમંગ છે એ ઉમંગ પણ ધીમે ધીમે વધી રહ્યો છે. ત્યારે ખૂબ ખુશી થાય છે, ખૂબ આનંદ થાય છે. આજે અંધ દીકરાઓને રહેવા માટે, અંધ દીકરીઓને રહેવા માટે આવા સરસ મજાના ફ્લેટ મળશે અને એ લોકો ત્યારે રહેશે ત્યારે એની જે ખુશી હશે એ ખુશી ખરેખર જોવા જેવી હશે. તો આપણે આશા રાખીએ કે વહેલામાં વહેલી તકે એ લોકોને ત્યાં રહેવાની તક પ્રાપ્ત થાય અને વહેલામાં વહેલી તકે સગવડતાઓ થાય અને અહીંના સ્થાનિક જે ટ્રસ્ટીઓ છે એ એના માટે સતત પ્રયત્નશીલ રહે અને એના માટે સરકાર અને
મંદિરો માટે દીકરીઓ આવી છે.
ઉર્મિલાબેન અને વિનંતી.
અચાનક ગ્રીષ્મમાં વરસાદ, અચાનક ગ્રીષ્મમાં વરસાદ અને સૂકા છોડ ઉપર પુષ્પો. તમે આવો પછી આવું કંઈક થઈ જાય છે ભાઈ. તો આવો અવસર હોય ત્યારે તો વરસાદ અંદર ખાસ કરવાનું અને સૂકા.
સાથે સાથે સંસ્કૃતિ પ્રેમે વાહ વાહ. આગળ મારે કહેવું છે કે ટિફિન દઈ હાથમાં તે બસમાં બેસાડી ને સૌને કામે લગાડ્યા. સવારના પોરમાં ટિફિન આપે, બસમાં બેસાડે અને બધાને કામે.
સંસ્થા લક્ષ્મીનગર સ્થાપિત અહીંયા થઈ ત્યાર પછી મારા લેવલથી હું કોશિશ કરતો કે જેમ બને એમ જાજા ને જાજા લોકોને આ સંસ્થા સાથે જોડીએ અને સંસ્થાનો દિન પ્રતિદિન વિકાસ થાય, જાજા ને જાજા લોકો આ સંસ્થાનો લાભ લે અને અંધજનોના રોજગારનો જે પ્રશ્ન છે એ સોલ્વ થતો આવે. એ સમયમાં રામજી દાદાનો ભરપૂર સાથ મળ્યો. એક પછી એક કંપનીઓનો કોન્ટેક્ટ કરાવ્યો અને ધીરે ધીરે કરતા મોરબીની 1, 2, 3 આજે એમ કરતા કરતા મોરબીની 25 ફેક્ટરીઓમાં 160 નેત્રહીનો પોતાની રોજગારી કમાય છે. હજી હું બધાને વિનંતી કરું છું કે હજી મોરબીના ઉદ્યોગપતિઓ આગળ આવે અને અંધજનોને એક ચાન્સ આપે અને એના જીવનની અંદર જે અંધકાર છે એને દૂર કરવાનો પ્રયત્ન સૌ સાથે મળીને કરે. તો આજે સંકુલો બનાવ્યા છે એ વહેલી તકે આખા પેક થઈ જાય કે હજી આવા 10 સંકુલો આપણે મોરબી શહેરની અંદર બનાવીએ.
પુણ્યકલ્યાણવૃદ્ધિતા વિનાયકં પ્રિયા નિત્યં તાં ચ સ્વસ્તિ બ્રવન્તુ નઃ.
અંધજન ભીખ માંગવા માટે ઈચ્છુક નથી, એ નથી ઈચ્છતો કે એ પોતે ભીખ માંગે. અંધજન કામ કરવા માટે તત્પર છે, માત્ર એને તકની જરૂર છે. જો એને તક મળશે તો ચોક્કસ એ તકને ઝડપી અને પોતાનું સારામાં સારું યોગદાન એ કામને આપી અને કંપની ઓનરનું હૃદય જીતવાની પૂરેપૂરી કોશિશ કરી અને પોતાની મહેનતથી પોતાની રોજગારી કમાય, એ આ સંસ્થાનો હેતુ છે. 2000 ને લગભગ 19ની સાલમાં, 18-19માં મને એક સાથીદાર મળ્યો. હું કરીશ, ચોક્કસ કહું છું.
યદ ભદ્રં તન્નયા
તમારું સપનું છે કે મોરબી શહેરના એક એક મેમ્બર, અમારા ટ્રસ્ટીગણો અને મોરબી વાસીઓ સાથે મળી વહેલી ને વહેલી તકે હવે પછીનું જે આપણે ફંક્શન કરીએ ને સાહેબ, એ આપણે તમારા સપનાનું કરીએ સાહેબ.
ઓમનારદયા ઋષિગણાः ઈચ્છન્તિ પ્રમોદનાः પ્રવન્તો યજમાનસ્ય આશીર્વાદ પરાયણાઃ.
તમારું સ્વપ્ન પૂરું થાય એ આપણે હવે આના પછીનો પ્રોજેક્ટ હાથમાં લઈએ સાહેબ. એટલે એના માટેની રૂપરેખા તમે બધા અમારા ટ્રસ્ટીઓને સમજાવજો અને અહીંયાના એક એક મોરબી વાસીઓ સુધી આપણે વાત પહોંચાડી અને તમારું સ્વપ્ન આપણે પૂર્ણ કરીએ.
હરિ ઓમ યદિભ્યઃ સંપ્રેતઃ પૃથિવ્યૈ રસાસ્સ વિશ્વકર્મણઃ સમવર્તતાગ્રે તસ્ય દ્રષ્ટા વિદધદ્રૂપમેતિ તર્પતસ્ય તત્વામાજાનમગ્રે વેદાહમેतं પુરુષં મહાन्तમાદિત્યવર્ણં તમસઃ પરસ્તાત્ ત્વમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્યઃ પન્થા વિદ્યતે યનાય ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ.
બાકી તો સંસ્થા પાસેથી તમને બધાને મળી ગયો છે, એટલે બીજી કઈ વિશેષ વાત કરવી નથી. અત્રેથી હું મારા ફેમિલી મેમ્બરનો પણ આભારી છું. એ લોકોએ મને ખુલ્લી છૂટછાટ આપી છે અને એમ જ સમજે છે કે હું અહીંયા છું જ નહીં, તો જ આપણે આ કામ કરી શકીએ. એ બદલ મારા મમ્મી, મારો ભાઈ, મારી ભાભી, એ બધાનો પણ હું આભાર માનું છું. ખાસ કરીને મારે આભાર માનવો છે, મારે બે વ્યક્તિના નામ અહીંયાથી લેવાના થાય છે. એક અશોકભાઈ જોશી, એમના મધર પ્રતિમાબેન જોશી, એમના વાઈફ પ્રિયંકાબેન જોશી. આ લોકો એવા છે કે એને ક્યારે એના દીકરાને એમ કીધું નથી કે ભાઈ ઘડિયાળમાં તો જો કેટલા વાગ્યા.
ઓમ સ્વસ્તિ સ્ત્વયા વિના સાક્ષ્યા પુણ્યકલ્યાણવૃદ્ધિના વિનાયકં પ્રિયા નિત્યં તાં ચ સ્વસ્તિ બ્રવન્તુ નઃ.
જ્યારે બોલાવીએ ત્યારે અહીંયા સંસ્થા ઉપર હાજર થઈ જાય. જે કોઈ કામ હોય એમાં પોતાની આગવી સૂઝબૂઝનો ઉપયોગ કરી સંસ્થાને ક્યાં અને કેવી રીતે આપણે આગળ લઈ જઈ શકીએ, સતત એનામાં આ વિચાર પ્રવર્તે છે. અને આજે મને અત્યારે થોડું દુઃખ થાય છે, પણ દુઃખની સાથે સાથે આનંદ પણ છે, કારણ કે અત્યારે હવે પેલા એ મોરબી રહેતા હતા, હવે રાજકોટ રહેવા વયા જાય છે. એટલે એનો સાથ આમ મારાથી દૂર છે, પણ આમ દૂર નથી. અને એને મને કીધું છે કે સંસ્થા માટે હું 24 કલાક હાજર છું, એટલે મને એનો આનંદ છે. વાહ, ઈશ્વર એને લાંબુ તંદુરસ્ત, હૃદયપૂર્વક આભાર માનું છું.
મોદના બ્રવન્તો યજમાનસ્ય
ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈ.
આશીર્વાદ પરાયણઃ.
કાર્તિકને આ માનવ સેવાનો એક સાચો દાખલો મળ્યો.
જગનેન ધર્મમય દેવાસ્તાનિ ધર્માણિ વેદમસ્ય તન્મહતે અનાકં મહિમાનઃ ચંદ્રપુરવેશાદ્યાः પુષ્પાંજલિં સમર્પયામિ.
એના ધાર્મિક પ્રસંગોમાં ઘણી વખતે જઈ પણ નથી શકતા, પણ છતાં એને ક્યારે એનો રંજ નથી રહ્યો કે હું મારા પ્રસંગમાં જઈ ન શક્યો કે હું મારા તહેવારમાં ન જઈ શક્યો. એટલે
એ સિવાય સુરેન્દ્ર મોરબીના નામી અનામી દાતાઓએ ખૂબ જ મહેનત કરી અને આ કાર્યને સફળ કરવાનો પ્રયત્ન કર્યો અને આ.
વાત
માધવે વિનવું અને સરસ્વતી તુને લાગુ પાય. અભણ અબળ વાળકું તરું કે ઈ તો છે અમારી કમાલ. હે સોરઠ ધરા સોહામણી અને ઓલો ઓલો ગઢ જૂનો ગિરનાર. ખાવજડા ખાવજડા સુંદરડીએ હે ના નમણા શુરવીર તાને દાતારીની પાણે પાણે ગાય, સત તોર નિપજાવતી અમારી ધરતીની અમીરાઈ. પંખીના માળા જેટલું હાટીના માળિયા રજપૂત કચેરી ભરીને બેઠા છે. 35 35 ચારણ કવિ જીવો રજપૂત કોમને બિરદાવી રહ્યા છે. ત્યાં સામેથી એક પાત્ર હાલ્યું આવે છે. મારા બાપ, પેટ અને વાહો એક થઈ ગયા છે હો. આવીને મહારાજના ચરણોમાં પાઘડીનો ઘા કરીને કહે છે કે મહારાજ, અમે હાટીના માળિયામાંથી ઉચાળા ભરીએ છીએ. મહારાજ પૂછે છે કે તો શિકારે ગયા છે. શિકારે જાય બરાબર, પોતે તો આ ધરતીની માલિકોથી બીજે ક્યાંય. જાઓ, ધરતીનો ખૂણે ખૂણો પૂછી નાખો. ગાડી ગીરના જંગલમાં ચારે બાજુ ઘોડે સવારો બાગડતા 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 કુંવરને બાપુના ચરણોમાં હાજર કરવામાં આવે. કુંવર બાપુના ચરણોમાં નમસ્કાર કરીને પૂછે છે કે બાપુ, મારું કાંઈ કામ? હા, આજે 60 વર્ષે તે મારા જોડામાં ધૂળ નાખી છે, ધૂળ. દુશ્મનો દેશ.
306 જે આજે જાહેર થયો છે ફ્લેટ, એ દાતા પણ સાથે જોડાશે. ભાનુબેન, ભાનુબેન કે પાણી અપાર છે, એને ક્યાં ખબર છે આ તો નદીઓનો ઉધાર છે. આપણી પાસે જે સંપત્તિ છે એ માત્ર ને માત્ર આપણી હોતી નથી. એટલા માટે તો આપણા ઈશોપનિષદના ઋષિ દીર્ઘ તપસ કહે છે, ઈશાવાસ્યમિદં સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન.
આશીર્વાદ આપણો છે.
તો ફાઇનલી દોસ્તો, તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને અત્યારે હવે જમવાનો કાર્યક્રમ આવી ગયો છે. તો આપ જોઈ શકો છો, બધા અહીં જમી રહ્યા છે દોસ્તો, આપણા નેત્રહીન ભાઈઓ તથા સાથે બધા મહેમાનો. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે મુખ્ય ગેટથી લઈને બિલ્ડિંગના એકો એક રૂમનું ઉદ્ઘાટન કર્યું તે તમામ દ્રશ્યો આપને બતાવવામાં આવ્યા છે આ વિડીયોમાં. પહેલાં આપણે મુખ્ય ગેટનું ઉદ્ઘાટન જોયું, ત્યારબાદ બિલ્ડિંગનો ગેટ એટલે કે સેકન્ડ ગેટ, બિલ્ડિંગનો મેઇન ગેટ, ત્યારબાદ લુઈ બ્રેલ મંદિર અને તેના પછી લાસ્ટમાં આપણે બધા ઘરના ઉદ્ઘાટન જોયા, દાતાઓના હસ્તે જે ઉદ્ઘાટન કરવામાં આવ્યા. તો વિડીયો કેવો લાગ્યો દોસ્તો? આ વિડીયોમાં તમામ વસ્તુ આપને બતાવવામાં આવી છે પહેલેથી લઈને છેલ્લે સુધી. તો આ વિડીયોને બને એટલો શેર કરો દોસ્તો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. આવા નવા અવનવા વિડીયો આપણે તમારા માટે લાવતા રહીશું. ઘણા સમયથી આ ઘડીની આપણે બધા રાહ જોતા હતા, તે ઘડી આજે આવી અને પૂરી પણ થઈ ગઈ દોસ્તો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.